Hello guys, good morning, જય માતાજી, જય મા મંગળ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને જો આ કઈડું તાણી છે, આવી ગઈ છે અહીંયા. અમે બ્લોગ ઉતારી છે ને તો એને ખબર પડી ગઈ અહીંયા બ્લોગ બનાવે છે કાં. તો જો એ આવી ગઈ છે, જો બેઠી તો જો કેવી રીતના બેસી ગઈ છે. બધું કામ કરી લીધું અને આપણે હવે નવરા થઈ ગયા છીએ અને આપણે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો જો આપણે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યું અને આપણે અત્યારે અહીંયા બેઠા છીએ. તો જો હું તમને જુઓ ને આપણે થઈ ગયા ઊભા અને હવે આપણે હાલ. તો જો અહીંયા આજે વરસાદ છે, તો આપણે જો ડેલી ખોલી, આપણે ડેલી ખોલીએ છીએ. તો એ બારે કોણ છે કોણ નહીં. પાંચ વાગ્યા છે, પાંચ વાગી ગયા છે ને આપણે બહાર નીકળ્યા. અને જો પાંચ વાગી ગયા છે અને વરસાદનો એવો સરસ મજાનો માહોલ છે, તો મજા આવે છે. આજે એકદમ સરસ મજાનું છે વાતાવરણ, તો બહુ મજા આવે છે. અને આપણે જો અત્યારે હાટા મારીએ છીએ અહીંયા. આપણે પહેલાં ડેલી તો બંધ કરી દીધી, તો આપણે ડેલી બંધ કરી દીધી છે. તો અત્યારે બધે બહાર નીકળતા હોય તો મજા આવે. અને જો અત્યારે હું બેઠી છું, આપણે સમય કાઢીએ થોડુંક, અહીંયા બહાર બેઠા છીએ એટલે. હા, તો એ રીતના આપણે અહીં બેસી. કાળી, હું કામ બેઠી છું? હે, હું કામ એમ બેઠી? એને જો અહીંયા કંઈક માથામાં વાગેલ છે. અરે જો એને માથામાં કંઈક વાગ્યું છે. કેવી એક આખી બ્લેક કલરની છે આખી, નહીં? જો એ તો ઊભી થઈ. જો આપણી અત્યારે વરસાદ રહી ગયો છે તો આપણે અહીંયા બહાર નીકળ્યા છીએ. અને આ પાછળની સાઈડમાં ખડ પણ એટલું બધું ઉગી ગયું છે. અને જો આ મારા મમ્મી પાસે લાડ કરે છે, હા કાળી. તો જો હું અત્યારે અહીંયા આટા મારું છું, વરસાદ રહી ગયો છે અને વરસાદનો માહોલ છે. તો જો આપણે અત્યારે અહીંયા આ જો કઈડું તાણવા મળી, જો કોઈક મહેમાન આવશે અમારે ઘેરે. અય કાલી, આલા આલા. જો આપણે એને બોલાવીએ છીએ, પૂંછડી હલાવે છે. હાલ કાલી, હાલ અહીં. જો ઈ કેવું કરે છે. તો જો આપણે અત્યારે વરસાદ રહી ગયો ને તો બહાર નીકળ્યા છીએ. તો જો આ પાણીના ખાબોચિયા ભર્યા અને જો આ વરસાદ આવ્યો તો આજે, તો જો આપણે અત્યારે બહાર નીકળ્યા છીએ. આજે તો આપણે વાડીએ પણ નથી જઈ શકાય એમ, પાણી પાણી બધું હશે, ગારો થઈ ગયો હોય વાડીએ, એટલે આપણે કંઈ વાડીએ જઈ શકીએ નહીં. હા છે એક આપણી હારે નહીં કાળી લાડ કરવાવાળી. તો જો આપણે અત્યારે
શોર્ટ વીડિયો હોતે આને મૂકી દેવાય.
પંદર મિનિટનો વિડીયો મૂકવાનો છે.
હમ.
મસ્ત છે ને કાળી. તો જો આપણે એને રોટલી આપીએ તો એ રોટલી ખાઈ. જો તમે જોયું લો, રોટલી ખાય છે. વરસાદ હતો એટલે એ એમના બેઠા હોય, એટલે આપણે બહાર નીકળ્યા તો એ આવી છે, તો આપણે એને રોટલી આપી તો એ રોટલી ખાય છે. બહુ ભૂખ લાગી છે, ખમી છે, તો એ રોટલી ખાય છે. ને આપણે અત્યારે જો આટા મારીએ છીએ, બ્લોગ બનાવીએ છીએ. આ સાઈડનું લુક સરસ મજાનું છે. આજે વરસાદનું વાતાવરણ છે અને મસ્ત લાગે છે. અને આપણે જો અહીંયા હેલા છીએ તો અહીંયા પણ જો ખડ કેટલું બધું થઈ ગયું. આમાં જો સરસ મજાનું આ છે, આપણે એનું ફૂલ જેવું છે એ તોડી જો આવું કંઈક લાગે અને આ ધતુરો ઉગ્યો છે. અને જો આ નકરું બધું ખડ થઈ ગયું છે, તો આ બધું નીંદવાનું થાય આપણે હજી ખડ. અને આ બેન ખાય છે, હજી રોટલી ખાય છે. આપણે જો અહીંયા આટા મારીએ છીએ અને આ છે આ સાઈડનું લુક આજ પણ એકદમ મસ્ત સરસ મજાનું આવે છે. તો જો લુક તમે જોઈ લ્યો, આ સાઈડનું બધું સરસ મજાનું લુક છે. ઢોર ખાઈ ગયા હતા એ પણ સરસ મજાનું કોળાઈ ગયું છે. વરસાદનું પાણી બધું પડ્યું એટલે મસ્ત એ થઈ ગયું છે. તો આ ચોમાસું છે અને વરસાદ કાલનું ચાલુ જ છે એક ધારું, ને આજે તો કાંઈ વાડીએ પણ જવાનું નથી. અને આપણે જ વાડીએ હાલ જવાય એવું છે જ નહીં, કારણ કે વરસાદ વરસ્યો છે એટલે ગારો તો હોય જ. એટલા માટે આપણે આજે ઘેરે હતા, હમણાં કાંઈ વાડીએ ગયા નથી. અને વાડીએ જઈશું ત્યારે આપણે વ્લોગ બનાવીશું કન્ટિન્યુ. અને જો આ બધા રસ્તે તો જો આ વરસાદ આવ્યો એટલે જો તમે જોઈ લો. અને આજે વરસાદ છે એટલે કોઈ પણ કામે ગયું જ ન હોય, બધા હો હોને રીતે ઘેરે જ હશે. અને જો આ તમે જો બધું કેવું સરસ મજાનું ખડ પણ લીલું થઈ ગયું છે મસ્ત. જો આ જો મારી પાછળનું લુક જો એક નંબર સરસ મજાનું આવે છે. અને આપણે અત્યારે જો અહીંયા મસ્ત વાતાવરણ છે તો આપણે બહાર નીકળી ગયા છીએ અને આપણે હવે અહીંયા વ્લોગને એન્ડ આપણે આ આવી ગયો એટલે આપણે હવે બહારથી અંદર જઈએ છીએ. અહીંયા બધા વાસડા આવ્યા, એને એમ કે મને કંઈક દેહે ખાવાનું. કેટલા બધા વાસડા આવ્યા અને વરસાદના એ પણ થઈ ગયા. એ તો જો કેવા થઈ ગયા છે, બે ત્રણ વાસડા છે મોટા મોટા. જો આને એમ કે મને કંઈક દેહે.
તો જો આપણે પાછા અંદર આવી ગયા છીએ ઘેરે અને આપણે હવે ડેલી બંધ કરીએ છીએ. તો આપણે ડેલીને બંધ કરી દીધી છે અને આપણે પાછા ઘેરે આવેલા જઈએ છીએ. અને ગાઈઝ, આપણે અત્યારે આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. જોજો અને મારા આવા નવા બ્લોગ જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ગાઈઝ. તો આપણે હવે અહીંયા આ બ્લોગને એન્ડ કરીએ છીએ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને શેર કરજો અને કમેન્ટ કરજો. જય માતાજી, જય મા મંગલ, જય.